વડિયા ગામના સરપંચ ગૌ પ્રેમી મનીષભાઈ ઢોલરિયાએ ગાયને ઊંડા ખાડામાંથી બચાવી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. વડિયાથી અમારા પ્રતિનિધિ રાજુ કારિયા પાસેથી મળતી માહિતી મુજબ, વડિયા ગામમાં આજે સેવાભાવ અને માનવતાનું પ્રેરક કાર્ય જોવા મળ્યું હતું. ગામના સરપંચ મનીષભાઈ ઢોલરિયાએ ઘટના સ્થળે દોડી જઈ ખાડામાં ફસાઈ ગયેલી ગાયને સુરક્ષિત બહાર કાઢી જીવ બચાવ્યો હતો. મનીષભાઈ સવારે કોઈ પ્રસંગે જઈ રહ્યા હતા ત્યારે મનીષભાઈને અચાનક માહિતી મળી કે આંબેડકર હોલ પાસે એક ગાય ખાડામાં પડી ગઈ છે. માહિતી મળતા જ તેમણે પોતાની ટીમ સાથે તરત જ ઘટના સ્થળે પહોંચી ગાયને બચાવ કામગીરી શરૂ કરી હતી. સરપંચ અને તેમની ટીમે ગાયને કોઈ પણ જાતની ઈજા ન થાય તે રીતે બહાર કાઢવા સતત પ્રયાસો કર્યા અને સફળતાપૂર્વક ગાયને ખાડામાંથી બહાર કાઢી બચાવી લેવામાં આવી હતી. આ માનવતા અને ગૌ સેવાનો સુંદર સંદેશ સમાજને આપ્યો હતો. વિશેષ વાત કરીએ તો મનીષભાઈ છેલ્લા ઘણા વર્ષોથી ગોવર્ધન ગૌશાળાનું સંચાલન કરી રહ્યા છે. ગૌરક્ષા માટે અવિરત સેવા પ્રવૃત્તિ કરી રહ્યા છે. આ માનવતાભર્યા કાર્યના કાર્યથી આ મનીષભાઈને અને તેમની ટીમને ગામ લોકો તરફથી સતત અભિનંદન અને શુભકામનાઓ મળી રહી છે. રિપોર્ટર રાજુ કારિયા, Sahaj News, વડિયા.
વાત જાણે એમ છે કે વડિયા સરપંચ કે જેઓ સરપંચ પહેલાં પણ ગૌશાળા ચલાવતા હતા અને હાલ પણ ગૌશાળાનું સંચાલન કરે છે. આજે એ સરપંચ સવારે કોઈ લગ્ન પ્રસંગમાં બહાર જતા હોય અને સવારના એને સમાચાર મળ્યા કે કોઈ ગાય ખાડામાં પડી ગઈ છે, તો એ ગાયને કાઢવા માટે લગ્ન પ્રસંગ મૂકી અને સવારના એની ટીમ સાથે ગાયને ખાડામાંથી કાઢવા માટે જહેમત ઉઠાવી અને એમની ટીમ સાથે આ ગાય માતાને બચાવી લીધી. તો ખરેખર સરપંચની આ સરાહ સરાહની કામગીરી ઉડીને આંખે આંખે વળગી એવી છે.